એક માત્ર પરાર્થ રસિક જો કોઈ હોય આ સંસારમાં, તીર્થંકર પરમાત્મા, જેની 10 વિશેષતામાં પહેલી વિશેષતા મૂકી આકાલમ એ તે પરાર્થ રસિક. જેને સંસારમાં બીજાને સહાય કરવાની ઈચ્છા નથી થતી, એ ધર્મક્ષેત્રમાં આવીને કઈ સહાય કરવાના છે? તમારો સગો ભાઈ ઉઠી ગયો હોય અને તમે કરોડ રૂપિયાનો છરી પડતો સંઘ કઢાવતા હો, મારે તમને પૂછવું છે, તમારા સગા ભાઈને સ્ટેબલ કરવાનો હોય કે છરી પડતો સંઘ કાઢવાનો હોય? વોટેવર, કોઈ 99 કરાવે, કોઈ છરી પડતો સંઘ કરાવે, કોઈ કરોડના ખર્ચે અઠ્ઠમ કરાવે, કોઈ ઉપદાન કરાવે, કોઈ બહાર ગામની યાત્રા કરાવે, જે પણ કરાવો, ધર્મનો વિરોધ નથી, પણ યાદ રાખજો, ભગવાનના શાસનમાં ધર્મ વિવેકપૂર્વકનો હોવો જોઈએ. ધર્મમાં વિવેક જ્યારે હલી જાય છે ત્યારે ધર્મનો દુનિયામાં વિરોધ થાય છે. કોઈ ઉપાશ્રય માટે વિરોધ કરતું હોય છે સોસાયટીમાં, કરે છે? સાધ્વીજી ભગવાન માટે તમને એમ થાય કે સોસાયટીમાં એક ફ્લેટ લઈ લઈએ, અને સાધ્વીજીનો વિરોધ કોણ કરે છે ખબર છે? એ જ સાધ્વીજીને ગોચરી ઓરાવનારી શ્રાવિકા વિરોધ કરે છે. જેના ઘરમાં તમે ગોચરી જાઓ છો ત્યારે ગોચરી મન મૂકીને વોરાવે છે, એ જ શ્રાવિકાને વિરોધ કેમ કરવો પડે છે? યસ, ક્યાંક અમારો પણ ગુનો છે. અમારા સાધુ કે અમારી સાધ્વીજી ભગવંતો રસ્તા ઉપર પરઠવવા વગેરેમાં જો વિવેક ના જાળવે તો એ વિવેક વગરનો ધર્મ ધર્મ જ નથી. તમે શહેરમાં રહેતા હો ત્યારે તમારી મર્યાદા જુદી હોય છે, તમે ગામડામાં રહેતા હો ત્યારે તમારી પારિષ્ઠાપનિકા સમિતિના નિયમ જુદા હોય. જે નિયમ તમે ગામડામાં લાગુ પાડો એ જ નિયમ તમે સિટીની અંદર લાગુ પાડશો, તમારા એકના પાપે તમામ સાધુ સાધ્વીજીને આ મુંબઈમાંથી હકાલપટ્ટી થઈ જશે. હા, શ્રાવિકાથી વિરોધ ના કરાય, શ્રાવિકાએ પ્રેમથી સમજાવવાનું. આખી સોસાયટી ભેગી મળીને લખીને આપી દે કે અહીંયા કોઈ પણ મારા સાહેબને તમારે ફ્લેટ નહીં આપવાનો, કોઈ સાધ્વીજી ભગવંતને અહીંયા ઉતારવાના નહીં. ભલા માણસ કેમ ગંદુ કરે, છી કરે છે? ઓકે, અમારા ગચ્છાધિપતિ જ્યારે આવી વાત આવે ત્યારે પૂછે, એ શ્રાવિકા બહેનોને પૂછે, બોલો તમારા ઘરમાં નાનો બાબો છે? આજે નથી, પેલા હતો. એ 5 મહિનાનો 6 મહિનાનો બાબો હોય, એને જ્યારે પોટ્ટી કરવી હોય ત્યારે આમ ભાખોડિયા ભરતો ભરતો પોતે વોશરૂમમાં જતો રહેતો હતો, બાથરૂમમાં જતો રહેતો હતો, ટોયલેટમાં જતો રહેતો હતો, કે એ જ્યાં હતો ત્યાં છોડી દે. છોડતો હતો કે નહીં? સાફ કરતા હતા કે નતા કરતા? ત્યારે છી કરતા હતા? ત્યારે તમને ડર્ટી લાગતું હતું? તમારા પોતાના દીકરા કે દીકરાના દીકરાઓ જ્યારે કરી નાખે ત્યારે તમને જરાય ન લાગે. અને ચતુર્વિધ સંઘના સર્વશ્રેષ્ઠ સ્થાનમાં રહેલા શ્રમણ શ્રમણી ભગવંતો બાય મિસ્ટેક ક્યારે આવું કામ થઈ ગયું હોય એમાં આપણે આખો હોબાળો મચાવી દેતા હોઈએ છીએ. આ તમારો વિરોધ પણ વ્યાજબી નથી અને અમારા વિવેક વગરનો ધર્મ પણ વ્યાજબી નથી. અરસ પરસ બેવે સમજવાનું.